નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સ જે છે વિદ્યાલય, તેના અંતર્ગત આવેલી ભરતી જાહેરાત વિશે. મિત્રો, વિગતવાર તમે જોઈ શકો છો, સ્વામી વિવેકાનંદ એજ્યુકેશન ટ્રસ્ટ નાની કડી સંચાલિત જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સ સંસ્કાર કન્યા વિદ્યાલય અંતર્ગત આ ભરતી જાહેરાત આવેલી છે. દિવ્ય ભાસ્કર પાલનપુર આવૃત્તિમાં 21 જુલાઈ 2024ના રોજ આ વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે. મિત્રો, સંસ્થા છે તે કડી કલ્યાણપુરા રોડ, મેઘના છાત્રાલય, નાની કડી, તાલુકો કડી, જિલ્લો મહેસાણા ખાતે આવેલી છે. વિગતવાર જગ્યાઓ વિશેની માહિતી મેળવીએ મિત્રો, તો આચાર્ય માટેની જગ્યા છે, જેમાં લાયકાતની વાત કરીએ તો અનુસ્નાતક, બીએડ, એમએડ કરેલા હોય તેમજ વિશેષ આનુષાંગિક લાયકાતો ધ્યાનમાં લેવાશે. ગણિત વિજ્ઞાન માટે બીએસસી, એમએસસી તેમજ બીએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. અંગ્રેજી માટે બીએ તેમજ એમએ બીએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો, ગુજરાતી માટે બીએ, એમએ, બીએડની લાયકાત ધરાવતા મેળવેલા ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે. સામાજિક વિજ્ઞાનના વિષય માટે મિત્રો બીએ, એમએ, બીએડ તેમજ હિન્દી માટે બીએ, એમએ, બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો છે તે અરજી કરી શકશે. ચિત્ર તેમજ વ્યાયામના જે શિક્ષક છે મિત્રો, તેના અંતર્ગત ચિત્ર વ્યાયામ શિક્ષકની ડિગ્રી અથવા તો રાજ્ય રાષ્ટ્રીય ખેલાડી હોય, જેના પાસે પ્રમાણપત્ર ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. તેમજ ક્લાર્ક માટેની નોન ટીચિંગ સ્ટાફ માટેની ભરતી જાહેરાત છે, જેમાં બીકોમ તેમજ એમકોમની લાયકાત ધરાવતા હોય તેમજ ટેલીના જાણકાર હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. સેવક માટે અહીંયા જગ્યા છે મિત્રો, જેમાં ધોરણ 12 પાસ અથવા તો નિવૃત્ત કાર્યદક્ષ ડ્રાઇવિંગ લાયસન્સ ધરાવતા હોય તેવા ઉમેદવારો. તેમજ ગૃહમાતા માટેની જગ્યાઓ છે મિત્રો, જેમાં ધોરણ 10, 12 પાસ તેમજ કન્યા છાત્રાલયમાં 24 કલાક રહી દીકરીઓની સાર સંભાળ લઈ શકે તેવા અનુભવી ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. મિત્રો, ગૃહમાતા માટે ઉપર દર્શાવેલ જે લાયકાત છે તેના અંતર્ગત મિત્રો દિવસ 10માં તમારે રજિસ્ટર એડીથી સ્વહસ્તાક્ષરમાં પ્રમાણપત્રોની તમામ ઝેરોક્ષ નકલો સાથે અરજી કરવાની રહેશે. મિત્રો, ખાસ ધ્યાને લેવાનું છે, રજિસ્ટર એડીથી તમારે અરજી કરવાની રહેશે. શિક્ષકોની દરેક લાયકાતમાં કોમ્પ્યુટરના જાણકાર અથવા તો સીસીસી પરીક્ષા પાસ કરેલા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. તેમજ આકર્ષક પગાર ધોરણ અહીંયા આપવામાં આવશે. અનુભવીને અહીંયા પ્રથમ પસંદગી આપવામાં આવશે. મિત્રો, તમે જોઈ શકો છો જે જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સ જે સંસ્કાર કન્યા વિદ્યાલય છે મિત્રો, જે નાની કડી, તાલુકો કડી, જિલ્લો મહેસાણા ખાતે આવેલી આ સંસ્થા છે, જેમાં વિવિધ સ્ટાફ માટેની આ ભરતી જાહેરાત છે. મિત્રો, સંસ્થાના મોબાઈલ નંબર અહીંયા સંપર્ક નંબર આપેલા છે મિત્રો, તેના પર વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો. તેમજ ઈમેલ એડ્રેસ પણ અહીંયા આપેલું છે. વધુ માહિતી માટે મિત્રો સંપર્ક કરી અને તમે 10 દિવસની અંદર મિત્રો અરજી કરી શકો છો. 21 જુલાઈ 2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.